જય શ્રી કૃષ્ણ. જો વાગ્યા 9, 9માં થોડીક વાર હે અને આજે ને મારે ને વડામાન બેનને આપણે ધારિકામાં ઓલા દૂજે દાદા હે ને ની હાલ નિવેદ કરવા જવા હે. આપણે આટલો તો પલો નથી થતો, ધારિયાથી પલો નથી થતો, અહીંથી તો આપણે ધારી સુધીનો ઘણો પલો થાય. એટલે હું અને વડામાં બી જાય હે હાલી. અને માં જો અટાણે આપણે બારલાવાળામાં શાકભાજી લેવા જાય છે, બધું બકાલું લેવા જાય. હાલો ત્યાં જોતા માં થઈ ગઈ તૈયારી. હાલો હાલો તો માં ગયા ને જો આપણે હે ને ટીલું ઘરે બદલાવી લીધું હે, અહીંયા રાખ્યું હે. માં હે ને ભેહું બાંધી ને એટલે ભહે જ રાખે, ભેહું બીવરાવે જ રાખે. આમ તો ભેહું બીએ નહીં અને જે અહીં બાંધે ને એટલે ભહે રાખે. એટલે પછી અને જો માં અહીંયા બકાલું અહીંયા આપણે ઓલી ભેં તોડાવી ગઈ હતી ને તે વારો બાંધ્યો, તે વટીને જવું પડે. શું લ્યો માં?
જય શ્રી કૃષ્ણ. ઓલો કે ને ખાઈને ખાધન કરે એમનો હમણાં હું ખાઈને ખાધન કરું. હજી આંગળી હીરામણ બાંધી દીધું વાડીએ. આ હીરાવી લીધું અહીંયા ઘેર નહીં ને આ મશીન વાળા ટ્રેક્ટર વાળા હઈને હીરામણ બાંધી દીધું અને બપોરની હુંજ કરવા માંડી. જો અટાણેથી થોડી થોડી હુંજ રાખે ને તો પાસે તાણ ના પડે. આમ તો શાકની રોટલા કરવાના હોય ને તે બકાલું ઉતારી લઉં. જો બારકીમાં તમારે તડકો થઈ જાય.
આવો.
જાવ જાવ વેલેરા.
અને જે આમાં
જો તો જામફળ આવ્યા.
જોતા આવ્યા.
પાંદડા હે ને એમ જામફળ આવ્યા. બેનની ઓલી લીચી અસલ થઈ ગઈ ને લીચી.
હા, લીચી લીચી. હાલો હું જાય હો માં.
હા જાઓ.
હાલો હવે હું વડામાં બી જઈ અને તડકો હાવ મોઢામાં આવવાનો હોય આજ ફેર. હાલો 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 માં હે ને આપણે લઈ લઈએ. હું કે માં એને
દૂજા દાદા.
દૂજા દાદાને નિવેદ કરવા, એ નિવેદ હરખા પેક કરી લીધા, લઈ લઈએ હવે. હાલો બે ગયા રાખ્યા.
પાણી લાઈટું નિવેદ ગળ ઘી બધું જાય બાકી જાય.
બધું નાખી લીધું.
ખાતી ખાતી વહી જાશું. પછી તો કુટી માથે આવીશું કાંઈ બે. દૂજે દાદા હાલો હાલી. મારે તો ઉઘાડ પગે હાલવાનું છે હો.
હા હાલો હવે રસ્તામાં જ્યાં પર ખાવું ત્યાં મળીશું પાછા. અડધો રસ્તો કાપી દીધો હે હવે.
જાજો માં આપણી વાડી તો આવી ગઈ.
હા હવે તારી હે ને હા ભૂગવા ભૂગવા આવ્યો, થોડોક બાકી હે રસ્તો. ત્યાંથી હું સ્કૂટી લઈ અને માં ત્યાંથી હાલીને જાહે. બહુ ધારિયાથી આટલો પલો નથી નહીં માં, થોડોક ચિંતા થોડો ઘણો તો હે પલો. પણ હાલ હવે ત્યાં જઈને એક વચમાં પોરો ખાધો હતો બહુ પહેલાં. હવે અહીં ક્યાંય માને થાકી રહ્યા હે તો ખાઉં હવે તો હવે જટ ટાઈમ થાય પૂગી જાય.
ત્યાં પણ તડકો હામો મો હામો દી આવે.
હા આમ તડકો મોઢામાં જ આવે, આમ ઊંચું ઉપાડીને જોવાનું નથી, આમ નીચે જોઈને હાલી. તો હવે માં હે ને હું જાઉં હું સ્કૂટી લેવા. આપણે અહીંયા ખેતરે કામ હાલે ને જોઈ રહ્યું. મને હે ને છીકું ચાલુ થાય છે આગળ. હાલો, હું જો સ્કૂટી લઈને પૂગી ગઈ અને હવે જો ધજા દેખાય છે એ રહી, પૂગવા આવ્યો એમાં દેખાય છે. પૂગી ગયો જો આપણે ધજા દાદા મંદિરે. અને માઈ હવે પૂગવા આવ્યા હાવ. અહીંયા જ છે. કોણ અહીંયા ગયા? જે રહ્યો. જે આવે છે. હું અહીં જઈ આવું ને તો હે ને હું પેલા ઝીણકી હતી ને તો અહીંયા આવતી ને તે જ્યાં દૂધા દાદાની હે ને આ તલવાર હે ને એ વારે ફેર આવું તો હું કાઢતી. હવે રમવા હાટુ આમ લેતી ને તો ફરી પાછી મૂકી દેતી ફટાફટ. મેં ઉપર હે ને પગે લાગી લીધું ને માઈ પૂગી આવ્યા જો.
જય બાપ દુજા, જય મારા બાપ.
લાગી લાગી લે હવે.
તડકો બહુ લાગ્યો ને એટલે માન પી ગઈ છે હો દુજા દાદા.
માં એની તો ભતવાર બહુ લીધા ધાર નથી અહીં સુધી બધા કામાં.
મલક લીધા માં તડકો લાગે છે બેન.
બંધ કરી દઉં?
થોડું ના, બંધ ના કરું પણ આમ બેહું. ખેતરે પૂગીને તાતા ઓથાડી જેવો લેવા જેવા ના રહી એટલો થાક લાગે. દીવા બોલ લઈ.
બોલ્યો.
કાકા મૂકી, એક અહીં મૂકી, એક અહીં મૂકી. મારા દીકરાને બહુ પાણી દેજો, મારા દીકરાને ધારીમાં. વાવડો નથી આવતો ને બારીમાંથી વાવડો આવે ને તો દીવો ના રહે. જઈને તો આવે છે વાવડો એ. અહીં તો દીવા ઓલાઈ જાય, દીવો નહીં અહીંયા. શું કરતા? ચા પીતા હતા?
કામ હાલતું તો બેઠા હતા, બાપુ હુતા હતા.
બાપુ હું તો? મહરી મામા?
મારે મામા અને દાદા ને બેઠા હતા.
મહરી મામા ના હું તો ખુઈ રહ્યો હે.
ના ના, એ હુતા હે પણ હું ગઈ ને તઈ
તઈ? ના, રાતે હુઈ રહ્યા હે બાપુ તો હું હુતો જ નથી.
બાપુ
બાપુ ક્યાં હુતો? હેઠો હુતો?
હા હા, ધૂળમાં હુતા.
ખેતરમાં. અરે મારો દીકરો જાય દાદા.
હું જઈ આવતી ને તે જો ઓલી તલવાર લઈ જ લેતી, પાછી મૂકી દેતી.
દાદા વળી કે મૂકી દેવાની.
હમ.
કરી નહીં આમ પાછી આવશું અહીંયા.
ના, કીધું હતું ને પાછા આવી અમે.
જય તુજા દાદા. જય તુજા દાદા, જય જય બાપ દુજા, જય ધારીના ખોડિયા, જય દુજા દાદા. અલે બેટ, હવે લઈ લે તું પ્રસાદી.
હવે હું
પછી પી લે પાણી, લઈ લે સમસી.
ચાલો, પ્રસાદી લઈ લઈએ તો. મેં પ્રસાદી જો લઈ લીધી અને હવે હાલો આપણે જવાનું હોય જો. અને અમે હાલે ભોગી આવ્યા ગામમાં.
તુષાર દાદા એવી બરકત દીધી હતી, ખબર જ ના પડી, પૂગી આવ્યા.
હાલો, નિવેદ કરી લીધા અને હે ને અહીંયા મંદિરની પાછળ જ એક મસ્ત નામી બખાઈ છે, તો વડામાં જો બખાઈ કાતરા આપણી દી છે, એટલે તો આપણે લીધા જો એરિયા. હવે આપણે હે ને ઠેલીમાં ભરી લે કાતરા તો મલક ખાય, કોઈ ઉતારતો નહીં હોયમાં.
કાતરા બહુ દેવા આવો દે. ના, કોણ ઉતારે? આપણા જેવા કોક આવે તો ઉતારે, તો કોણ ઉતારે?
એ તો કવડા હતા હે, ઉપર તો બહુ લાલ છે. માં જો ક્યાં ચડ્યા કાતરા લેવા, અને આવડી ઠેલી ભરી દીધી હે કાતરાની, તો એ હજી લીએ હે. કઈ નહીં, માને બધાને ખવડાવશે આપણે, બાપુને એને ઘણા. કોઈ ઉતારતું નતું, મેં તો ઉતાર લઈ. હાલો, પાછા જો વાડીએ પૂગી આવ્યા હાય અને દાદાને ચા હાલે. એ આટલો ચા થઈ રહે. હા, એ હે દૂધ પડી બાપુને હે ને બે કેમ થઈ ગયા, ક્યાંક સીટ ઉપર સરખા હુતા હોય તો આ તો હા ધૂળમાં હુતા. હવે હુવા જઈએ ને ઉજાગરો હે, રાતનો ઉજાગરો હે. અને જો આટલી મોટી ઘણી એમાંથી છલકીને બહાર આવે. ઘેર પૂગી આવ્યા જો અને આટલા કાતરા રહ્યા હે. નિહારે નિહારે જ આવી છે. વાડીએ મેં ઘણા ખાતા હતા તો એ જે આટલા રહ્યા હે, ખૂટતા જ નથી. હાલો, થાકી રહ્યા હવે તો. સ્કૂટીમાં આવ્યા ને તો એ થાકી રહ્યા, હાલીને બહુ પલો કર્યો. હાલો, ઘડીક વાર પોરો ખાઈ લઈએ હવે.
અટાણે હે ને નવરાત જઈ નવરાત આવે ને તો એ ભરત ભરવું હાથમાં ચાલુ કરી દઉં. જો આ હર એટલો ભર્યો હોય, મને આટલો વેરું નથી આવતું. જો બપોર મોટા હાથ કરવાનું હોય એટલે જરી વેરું ના આવે. અને બપોર કારણે ઘરનું કામ કરીને પછી લાઈને બે કલાકનું વાર વેરું આવે. હું બોલ કે વટે હાલે બોલો, પંખાનો હવા આવે ને અવાજ આવે ને એટલે તમને બહુ અવાજ નહીં આવતો હોય. પવન એવો જોતા
કોણે બોલ.
અવાજ જોતા આવે પવન. અને કાલ આખો દી, આજ આખી રાત અને પાછો આજનો આખો દી આને હે ને ગીરીવાનો પોરો જેવડું નથી હોવાનું. સાંજે બંધ રાખીને સુઈ જાય ને તો સારું, નકર પછી ખમી નહીં હગે. અને કદાચ વિડીયો એ એડિટિંગ કરી હગે ના કરી હગે, એટલો ટાઈમ મળે કે ના મળે. એ કહેતા હતા કે તે શીખી લીધું હોત તો કે વચમાં કે આવું હોત તો કંઈ કામ આવત ને, કે સાચી વાત છે. મેં તો કોઈ દી એવી રીતના એડિટિંગમાં ધ્યાન ના દીધું એટલે શીખવું નથી. એ જ કરતા હોય કાયમ, પણ કાયમ ને એડિટિંગનો ટાઈમ મળી જ જતો, કેમ કે સાંજે આખા દીમાં ગમે ત્યાં એવી ભીડ હોય ને તો સાંજે ગમે ત્યાં ટાઈમ લઈ લઈએ. પણ આ બે દી થયા હે ને જરાય ટાઈમ નથી મળતો. હવે એમ કરતા હતા કે જરાક ટાઈમ મળીએ ને તો એડિટિંગ કરી લે તો મુકાશે વિડીયો, શૂટિંગ થઈ જાય છે પણ એડિટિંગ નથી થતું. એટલે જો એને ત્યાં જીરીવારનું વેરું આવ્યું હોય ને બેહવાનું, તો વિડીયો આવીએ.
એ તો ચા ને કરતા હોય ને ખાતા હોય તો જરા વેરવા
પણ ચા એ કરતા હોય તો દાડા કરતા હોય, ચા કરતા હોય તો એડિટિંગ ના થાય.
ડાડા કરતા હોય, કા પછી ફેરો ભરીને ઊભા હોય તો એ જરાક
જો આટલો બધી આમ થાય ને પ્રોબ્લેમ થાય ને તો પછી હે ને એ નવરા તો હોય ને એડિટિંગ કરતા શીખી લઈએ. એટલે નકર હું બેનને કંઈ તો એ કરબાર શીખી જાય, પણ બેનને ભણવામાં ધ્યાન દેવું એટલે એડિટિંગ કરતા આંગળી ના શીખે તો કંઈ નહીં, પછી એ હું શીખી લેશે. હું ન કરી હું વિડીયાની હું તો બનાવતી હોય, ગીત ફિટિંગ કરતી હોય ને સ્ટેટસ રાખવા હાટું, પણ એડિટિંગ હજી એને કોઈ દી શીખ્યું નથી અને અમે કોઈ દી એને શીખાડ્યું નથી. આ મને કહેતા હોય પણ મેં કંઈ મારે શું જરૂર ના પડે, તમે કરી લ્યો એડિટિંગ. એટલે હવે આજે હું લાગે છે 2 દી થયા મારે જરૂર હતી એડિટિંગ શીખવાની.
શીખી લીધું હોત.
હા, હવે છે ને એ ટાઈમ મળીએ ને તો હું એડિટિંગ શીખી લઈ. આખરી ત્યાં એને ટાઈમ નથી. આ 2-3 દી હવે જો મળીએ તો વિડીયો આવીએ, નકર 2-3 દી વાટ જોઈ લેજો. હે ને આટલો હર ભરાણો હોય, હજી તો હજી ઘણો બધો બાકી છે, પણ નિરાતે નિરાતે ભરી અને કેવો ભરીને એ હજી આમ કંઈ નક્કી નથી રાખ્યું કે આવો જ ભરવો એ.
હા,
આગળ આગળ વિચારતા જાય કે જેવો ઠીક લાગે એવો ભર્યું.
6 વાગ્યા હે અને હવે હે ને મારે જવું હે વાડીએ ચા લઈ, એટલે માં હે ને ચા કરે હે. આખરે બાપાનો ફોન આવ્યો હતો કે ચા લઈને આવો તો ચા કરે.
ત્યાંનો વડો ફરમો છે ને એ વાડીએ બાપુ લઈ ગયા હતા 3 વાગ્યા ત્યાંથી ત્યાં વાડીએ જ રહી ગયો. હવે આ હે ને કેદીના પડ્યા હે તો ઓલામાં વીસરી અને એમાં નાખી લઈ. કેદીને પડ્યા હોય ને પાછો પેક હોય ને એટલે બાટની ફોર આવતી હોય, એ ગરમ પાણીથી વિસરાના હે ને ફોર ના આવે તો સારું, નકર ચા નહીં હવા નહીં આવે. એમ બીજા ઠામમાં લઈ જાય તો ઠરી જાય, પણ બીજા ઠામમાં લઈ જાય તો ઠરી જાય.
ના, હવે ગરમ પાણી પછી ના આવે ને. હમ.
અને હજી વ્યારાનું નક્કી નથી થયું, રાતનું આંકવાનું હોય ને તો બધાના વ્યારાનું કરવાનું હોય, રાતનું આંકવાનું નહીં હોય તો પછી જોઈએ. હવે ફોન આવી એને એમ કહ્યું ને બેનને જવાનું, બેનને ત્રીજો ધક્કો હોય કામે વાડી
કાયમ મારે 3 ધક્કા તો પાકું જ છે. કાયમ 3 ધક્કા તો મારે ખાવા જ પડે.
સવારનો એને બપોરને એને લૂંડે કા
હા, સવાર બપોર મીંઢે. આપણે શું ઓલા મહેમાન આવ્યા હતા એ શું ફરમાં એને કેટલા કેટલા કેટલે ટાઈમ આલે એને?
24 કલાક 24 કલાક સુધી કે ગમે ત્યાં તમે હંસાબેન એમ કહેતા હતા ત્યાં એવા ફરમાં મળે એ કે એને હું આજે પર જાય ને તો તમારા હાટુ એ ફરમો લઈ આવી કે તમને 24 કલાક કે ઠંડુ વસ્તુ નાખે ને તો ઠંડી ને ઠંડી રહે, ગરમ વસ્તુ નાખે ને એમાં તો ગરમ ને ગરમ રહે.
હા, 24 કલાક, 24 કલાક. હા. હા, હંસા. હા, અહીંયા આવ્યા મળે ફરમાં. હંસાબેન વિડીયો જોતા હોય ને તો
હંસાબેન તો વિડીયો જોવો એ જ જો એ બને જ નહીં. ત્યાં ઓલો ફરમાનો ઓહાણ લીધો ને બેનને ઓહાણ આવી ગઈ ના બેન હંસા ફૂઈનો એને.
હમ.
હાલો, હવે હું દઈ આવું કા.
અહીંયા 7 વાગી ગયા ને હજી દી ઘણો હાજો હે, નકર ત્યાં 6:30 વાગે ને ત્યાં હાવ દી આથમી જતો, 7 વાગે તો અંધારું થઈ જતો. અટાણે 7 માથે થઈ ગયા હે તો એ હજી દી ઘણો હે. એટલે ઉનાળાનો ફેર પડે એટલો ભાગ આવવા માંડ્યો. અને હે ને મારે છાશનો મસાલો બનાવવો હતો, છાશનો મસાલો બનાવવો હતો પણ પુદીના કેદીને જડતા નતા, ખંભારીએ કોઈ જવાનું હેત નતો આવતો અને ઘેર ઓલો બનાવ્યો હતો ને એવો જ હુકવણી કરવી હતી. પછી માને ખબર હશે અમારા કુટુંબમાં કોકને ત્યાં હશે ને એને કહ્યું હતું, તે જો આ છે ને એ લઈ આવ્યા અને એમાં વડી વડી ડારખ્યું હોય ને એ વાવવ્યું અને બીજો બધો પાંદડાને હુકવણી કરવી હતી. એ લઈ આવ્યા મલકના હે પુદીનો, એ વડી વડી ડારખીમાંથી કાપી લઉં. જારી જો નથી આવી ડારખી કાપ્યું અને હજી એમાં જે વડીઓ હોય ને એ કાપી અને વાવી દઈ. જો આવ્યું પછી આપણે આ હુકવણી અસલ હુકાઈ જાય તે કે એણે આનો મસાલો બનાવીએ. હાલો, આ પુદીના ત્યાં હુકવી દીધા અને આ ડાળખા હે ને એવા માને દઈ આવું તી વાવી દઈએ. લગભગ તો ઉજરી જ જાહે, વાંધો નહીં આવે. પુદીના હે એને હે ને ક્યાંક વાવી દો ને. માં કે અટાણ ઉજરે નહીં, પણ મેં ગયા છોટા આવ્યા તી ખાલી વાવી દે ને ટ્રાય થઈ જાય, ઉજરે તો ભલે ને રોગ રોગા નાખી દેવા એ કીધા.
મેં એને કહ્યું હતું પણ ઓલી આરતી કહેતી હતી કે અમૃતબાઈ ચોમાસામાં વાવો ને તો ખરા, અટાણે કે તમે લઈ જાજો થોડાક
જોઈ જો ઉજરે તો ભલે, ના ઉજરે તો કઈ નહીં, ઉજરી જાય તો ભલે, નકર
ઉપાડે દળી ક્યારે મૂકી દે. પાછું તપે બહુ પડે ને પાછું પાણી ઓલું
એટલે આપણે અહીંયા હે ને વાવી દીધો. હવે જોઈએ ઉજરે કે ના ઉજરે કે પાણી એ મોરું હે ને અટાણે તડકાય બહુ પડે એટલે કદાચ વીમો રહ્યો.
ઉજરી એની પાંદડે ઉજળી જાય, પણ અટાણે તડકા પડે ને એટલે એને ટુવા દેવા પડે આવી હા તો ઉજરે.
પાણી મલકનું પણ મોરું અમારે પાણી નકર જોઈએ એટલું અટાણે જડે પણ મોરું હે. અને આની હે ને આજ ટીલું એ હાકર તોડી લીધી હે, તે બેને દોરીમાં બાંધી. દોરી કાં રેવા દે, જોતા એ કાપે. જો દોરી શું રેવા દે, આંગળી કાપી લેવા હે દોરી તો. હાલો હવે આને ફોન કરીને પૂછી જાઉં કે હા શાક રોટલા કરવાના. અમારે તો જો કરવાના જ હોય, પણ વ્યારા કરવા બધા મશીન વાળાના ને ટ્રેક્ટર વાળાના કરવાના હામટા હોય તો જરીક વહેલું હાલતું કામ કરીને તો ટાણે થઈ જાય. અમારું હોય તો વાર ના લાગે, 15 મિનિટમાં શાકને રોટલા થઈ જાય. ફોન કરીને પૂછવું, હજી નહીં નક્કી નહોતું થયું કે રાતનો આખીએ કે નહીં આખે, એ હવે નક્કી થયું હોય ચાલો પૂછી જાય.